Soch News, एक नई सोच के साथ।
માંડલ વાલ્મીકી સમાજ દ્વારા અબોલ પશુઓની બલિપ્રથાને જાકારો. ગત તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ માંડલ વાલ્મીકી સમાજ દ્વારા વર્ષોથી ચાલતી બકરાની બલિપ્રથા બંધ કરીને શુદ્ધ નિવેદની શરૂઆત કરી. સવિસ્તાર વધુમાં આગેવાન ભાવિન સિરેસિયા દ્વારા જણાવવામાં આવ્યું કે આ બલિ પ્રથા બંધ કરવાનું જાગૃતિ અભિયાન અમે પંદર વર્ષ પહેલાથી હાથ ધરેલું. સતત જાગૃતિ કાર્ય ચાલુ રાખતા હવે પંદર વર્ષ બાદ એનું ફળ મળ્યું. માંડલ વાલ્મીકી સમાજ દ્વારા આદિ અનાદિથી કુળદેવીઓને નિવેદ સ્વરૂપે જાનવરોની એટલે કે બકરા તથા ઘેટાની બલિ ચડાવવામાં આવી હતી, જેમાં માતાજીની મૂર્તિ સામે જીવતા પશુઓને કાપી નાખતા હતા. તે વર્ષોથી ચાલતી એક રૂઢિવાદી જૂની પરંપરા હતી. આજના સમયમાં જીવતા પશુઓની બલિ ચડાવવી એ કાનૂની ગુનો પણ બને છે અને સજાને પાત્ર ગુનો છે. અને ભાવિનભાઈએ જણાવ્યું કે માતાજી ક્યારેય કોઈ અબોલ પશુઓના માંસ ખાવાના ભૂખ્યા હોતા જ નથી કે ક્યારેક પશુઓની બલિ માગતા નથી, અને જો માગતા હોય તો તેમના મૂળ સ્થાનકે કેમ નથી માગતા? જેમ કે સચાણામાં મેલડી માતાજી કેમ નથી માગતા, ચોટીલામાં ચામુંડા માતાજી કેમ નથી માગતા, જોગણીમાં કેમ નથી માગતા? માટે આવા તાર્કિક જાગૃતિ અભિયાન બાદ ધાર્મિક આસ્થા મુજબ માતાજીની રજા લેવામાં આવી, જેમાં બલિ પ્રથા બંધ કરવા માતાજીની રજા મળતા કાયમી ધોરણે માંડલ વાલ્મીકી સમાજ દ્વારા અબોલ પશુઓની બલિ બંધ કરી શુદ્ધ નિવેદની શરૂઆત કરવામાં આવી, જેમાં ફરીથી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આ રીતે આધ્યાત્મિક રીતે ઉકેલ લાવી એક નવી શરૂઆત કરવામાં આવી. મહેન્દ્રભાઈ માંડલ.